સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાची, નુરવે પુરવે પ્રેમ કૃપા જયાची, સર્વાંગી સુંદર ઉટી શેંદુરાची, કંઠી ઝળકે માળ મુક્તા ફળાची. જય દેવ જય દેવ.
તો આપણે સાથે મળી અને દાદાના દર્શન કરીએ. જો કે આવા દાદાના દર્શન તો મેં પણ અત્યાર સુધી કોઈ દી કર્યા નથી, સિંહની સવારીએ, અને એ પણ રાજાશાહી વખતના.
ફાઇનલ માતાની મૂર્તિ છે તમે કહેવાનું, કારણ કે આમાં શું છે, આ તમને છે ને ભાવનગર ડિસ્ટ્રિક્ટ તો તમને ન્યાય તમને સાંભળવા મળશે, બીજે સાંભળવા મળશે, એટલે અમુક કોમન વસ્તુ હાલતી હોય છે.
આવું જૂનું મંદિર છે છે વાહ ભાઈ વાહ, જય ગજાનંદ મહારાજ. તો કમેન્ટ
મંદિર તો વર્ષો જૂનું છે, ઘણા ઘણા બધા વર્ષો જૂનું છે.
બરોબર, હા હા
અને દાદાની જે મૂર્તિ છે એ પણ ટૂંકમાં અદભુત છે એમ.
હા હા હા
અને અહીંયા તમે જે કાંઈ પણ માનતા માનો બરોબર, એમાં સફળ થવાના ચાન્સ સો એ સો ટકા છે.
બરોબર બરોબર. જય ગજાનંદ રમેશભાઈ, જય ગજાનંદ.
જય ગજાનન Ganpati Dada.
જે ઢાંકની ફુઈ કહેવાય છે, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, તો ફરી પાછા આપણે આ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો અંદાજ છે કે તમે બધા મજામાં જ હશો. જો કે આપણા વિડીયો બધા એવા હોય દર્શનને લઈને તો મજામાં જ રહેતા હશો. તો આજે ફરી પાછા એ ગામની અંદર આવી ગયા છીએ કે જે આપણે ઢાંક ગામની અંદર ડુંગરેશ્વર મહાદેવ ગુફાના દર્શન, ત્યાર પછી સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના આપણે જે દર્શન કર્યા હતા, એવી જ રીતે સિંહની સવારીએ જે ગણપતિ દાદા અહીંયા મારી પાછળ તમે મંદિર જોઈ શકો છો, અહીંયા બિરાજમાન છે. રસ્તાની જો વાત કરું તો રસ્તો બહુ કઠણાઈ વાળો છે, એટલા માટે હું તમને રસ્તો ના બતાવી શક્યો, પણ ફક્ત ને ફક્ત આજે તમને દર્શન કરાવી અને તમને પણ ધન્ય બનાવવા છે એટલા માટે થઈને આ વિડીયો બનાવું છું. તો આપણે સાથે મળી અને દાદાના દર્શન કરીએ. જો કે આવા દાદાના દર્શન તો મેં પણ અત્યાર સુધી કોઈ દી કર્યા નથી, સિંહની સવારીએ, અને એ પણ રાજાશાહી વખતના. બહુ એનો ઇતિહાસ જો કે આપને હજી જાણવા નથી મળ્યો, જાણવા મળશે તો હું જરૂરથી ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ. અત્યારે એનો ઇતિહાસ કાંઈ જાણવા નથી મળ્યો, બસ એટલી ખબર છે કે ગણપતિ દાદા રાજાશાહી વખત ના હશે કદાચ. બહુ જૂનું મંદિર છે અને દાદાની મૂર્તિ પણ એવી છે, દર્શન કરીને જ આપણું આમ આનંદ આનંદ આવી જાય. તો ચાલો દાદાના દર્શન કરીએ સાથે મળીને. જય ગજાનંદ મહારાજ.
તો જો સામે દેખાય અહીંયા ડુંગરેશ્વર મહાદેવ, જ્યાં આપણે ગયા હતા. આ આખે આખો ડુંગર છે અને આ અહીંયા ઢાંક ગામ આવેલું છે. અને અહીંયા ફરી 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 આ બાજુ ગાયત્રી આશ્રમ આવે છે. ત્યાંથી કેનાલવાળા રસ્તે થઈ અમે ગોતતા ગોતતા અહીંયા પહોંચ્યા છીએ. રસ્તો હું તમને થોડોક બતાવી દઈશ, થોડોક વિડીયો બનાવેલો છે. આ રીતનું ખેતર છે, ખેતરમાં દાદા બિરાજમાન છે.
અહીંયા આવ્યા ને એવું જ રાંદલ માતાની મૂર્તિ છે એટલે કહેવાનું, કારણ કે આમાં શું છે, આ તમને છે ને ભાવનગર ડિસ્ટ્રિક્ટ ન્યાય તમને સાંભળવા મળશે, બીજે સાંભળવા મળશે. એટલે અમુક કોમન વસ્તુ હાલતી હોય છે.
બાપા પણ બહુ અંદર બેઠા છે.
ધીરે ધીરે ચલી જાવ તો કેટલા થઈ જાય.
હમ તો જો આવું જૂનું મંદિર છે અને આવી જ રીતે Ganpati Dada અહીંયા બિરાજમાન છે. વાહ ભાઈ વાહ, જય ગજાનંદ મહારાજ. તો કમેન્ટમાં જરૂરથી લખજો, જો દાદાના દર્શન તમે આવી રીતે કોઈ દી ન કર્યા હોય તો જય ગજાનંદ લખી દેજો. વાહ ભાઈ વાહ, જય ગજાનંદ મહારાજ. વાહ ભાઈ વાહ. ઓમ ગમ ગણપતે નમઃ. અને આ બાજુથી આ ગાડી રે, આ ગાડીમાંથી અમે આવ્યા હતા. તો આપણો મિત્ર સર્કલ દર્શન કરી અને અહીંયા બેઠા છે. અને આપણા જયેશભાઈ વ્યાસ, જે આ ઢાંક ગામની અંદર આપણી સાથે સરસ મજાની મુલાકાત થઈ ગઈ છે, તો એ જ એના માધ્યમથી જ આ Ganpati Dada એ અમે પહોંચી શક્યા છીએ. બાકી તો અમે આ ગજાનંદ દાદાના દર્શન કરી ના શકત. તો થોડીક આપણે વાતચીત કરીએ જયેશભાઈ સાથે. તો જયેશભાઈ, તમે પણ બે શબ્દ દાદા વિશે જણાવશો?
મંદિર તો વર્ષો જૂનું છે, ઘણા ઘણા બધા વર્ષો જૂનું છે.
બરોબર. હા હા
અને દાદાની જે મૂર્તિ છે એ પણ ટૂંકમાં અદભુત છે એમ.
હા હા હા
અને અહીંયા તમે જે કાંઈ પણ માનતા માનો એ બરોબર, એમાં સફળ થવાના ચાન્સ સો એ સો ટકા છે એવું કહી શકાય.
બરોબર બરોબર. વાહ ભાઈ વાહ.
કારણ કે એક તો જગ્યા એવી રીતે છે, બરોબર છે, કે જ્યાં પહોંચવામાં તમને થોડી કઠણાઈ થાય, બરોબર છે.
હા હા હા, બહુ બહુ. હા
અને મૂર્તિ એ રીતે અલભ્ય છે કે જ્યારે તમે પહોંચો ત્યારે તમને મનમાં એ રીતે ભાવ થાય.
હા હા.
એટલે ટૂંકમાં મેં તો અત્યાર સુધી મેં એવા અનુભવ કરેલા છે કે તમને અહીંયા જ્યારે પણ કોઈ પણ માનતા માનો એ સો ટકા પૂરી થાય જ છે.
હમ હમ હમ. ના ના, થાય થાય. એ તો દર્શન કરીને મને પણ આમ આભાસ તો થાય જ છે, એમાં કઈ ઘટે જ નહીં એમ.
હા હા,
તો ભલે, જય ગજાનન.
જય ગજાનન.
જય ગજાનન રમેશભાઈ, જય ગજાનન.
જય ગજાનન Ganpati Dada.
તો જો મિત્રો, આપણે અહીંયા ગણપતિ દાદાના દર્શન કર્યા અને આવો કંઈક રસ્તો છે. અહીંથી ઢાકની હદ ચાલુ થાય છે અને આ બાજુથી ગધેથડની હદ ચાલુ થાય છે. આ સરહદ છે અને આ ગણપતિ દાદાની આ સાઈડ ઢાંકની ફુઈ કહેવાય છે, જેના પણ આપણે દર્શન કરતા જઈએ. પ્રજાપતિ લોકો આ ઢાંકની ફૂઈને બહુ અતિ માને છે. વાહ ભાઈ વાહ, જય માતાજી. તો આવી રીતે આ મંદિરની અંદર જે ઢાંકની ફુઈ કહેવાય છે, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. જય માતાજી. તો દાદાના દર્શન તમને કેવાક લાગ્યા કમેન્ટમાં જરૂર કહેજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મળશું એક આવા અદ્ભુત દર્શનને લઈને નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય ગજાનંદ મહારાજ.